હોળી આઈ ચમ કોઈ દેખાતું નહીં?
આપણે એકલા જ મને લાગે હોળી જ રમવા છો.
અલા હોય તો કલર કરવો છે એટલે ચાના હોઈ ગયા છે.
અલ્યા અહીંયા શું તો ગયો છો?
અલા પણ શું છે આ બધું? શું કરી રહ્યા છો તમે?
લે લે લે,
હોળી આઈ હોળી.
કલર અલા પણ વાસો ભરી નાખી. અલા વાસો ભરી નાખી મારી વાસો.
તોય ભરાઈ ગઈ છે વાસુ.
વાશો એ તો કલર છે.
આ હોળી છે, હોળી જેટલી ઘણા હુઈ રહ્યો
આ જો કે હોળી ધૂળેટી કરવા માંડ્યા,
તો
તો
આટલા વહેલા ઉઠ્યા એવા હેડી ગયા.
તો શું કર?
રેડી વહેલી
આ તો
આ તો હોળી તો
હોય.
હોળી આઈ.
ઉઠાવે હોળી.
હો ઉઠે એવી હોળી કરી નાખી હો એને.
ચમ
આ તો કલર બધા કરી નાખશે તમે એમ.
બધે કલર અમે તમે ગામમાં જ કલર કરવા.
આ ગામમાં જોશો પડે હખરે રમતો પાછા ધૂળેટી,
જબર રમશે જબર.
જબર આકરે કોઈ નહીં કહે. ગામમાં કોઈ રમતું નહીં હોય
કોઈને હેરાન ના કરતા.
ના ના, કોઈને હેરાન નહીં કરવા.
ને.
અમે જશે તમે એટલે ઘણા બધું તૈયાર કરી રાખો.
અને હખરે રમતો પાછા શું કીધું?
જબર જબર અહીં આવો તરત પાછા પણ.
તરત તરત આવતા રહેજો.
તરત આવો બરાબર હોળી કરીને આવે.
સારું.
તરત આવતા રહેજો, હેરાન ના કરતા કોઈ.
એવી હોળી રમવી છે, એવી રમવી છે.
એવી હોળી કરું યાર તો.
એ રમીને આવતો રહો.
એટલે પણ કોઈ ક્ષેત્રમાં થઈને જાય પેલા હમણાં કહે કોઈ ક્ષેત્રમાં ચા થયા?
હેડો લે.
કોણ?
આપણે ગામમાં થઈને અહીંયા રોડો રોડ ગયા ને.
એ વાત તો હાચી, કાકો બોલছি ખરા.
ઓલે એ મને બીક લાગે.
હે
પણ હડો લે આમ તો કોઈ કહે જ નહીં.
શું કરશે?
પણ કોઈ નહીં પાડે હેડો. અને તો આપણે હાથું પેલું નહીં આવે કોઈ કરું પેલું
ઓય આ તો ક્ષેત્રમાં મેકી છે.
આ મેલી પેલું મેલી તી મેલી
ચીયું ઈ તો હડો તાર ઈડ્યું નહીં પેલું.
એ પણ પોરની કોઈ મારશી તો.
ઈ તો ખમી લેવાનું, પોર કાઢી દીધું નહીં ખાઈ લેવાનું.
વર તો વર ચેવા માર્યા હતા, માર તો દુખતું તું 2 મહિના.
એ શું
મારે તો ઓપરેશન કરાવવું પડ્યું હતું તો
અરે
એટલે પણ બા મારી કેવા
એ પેલું નથી પીતા. હડો એ તો ચાલે, એ તો 12 મહિને એક વખત તહેવાર આવે એ તો.
હા, એમાં શું? એ વાત કુ પણ આ ચે બીજો લાવશે જોય
શું લાઈન મિલ્યું મેં કાલનું ઈ પડ્યું ઠકણે હોય જ પડ્યું.
ચય મિલી છે.
હડો હું બતાવું હડો.
હોય અરે તો બાર અને કાલનો ઠેઠ લાઈન મેલ્યું છે
હા એટલે
ના લ્યા, આ તો કાલે મેં મેલ્યું જ છે લાઈન બધું કમ્પ્લીટ કરી.
તો.
મને ખબર હતી કે કાલ ગાડી થાય છે કે નહીં, એટલે
હા,
અને જે લોટો લોટો ચા ના બધું ચા નું હંતાડી ચા નથી.
મેં લાવ્યું હતું. ગલાસ પોરનું છે ને લોટો તો હમણાં ભરીને આવ્યો જ છું હું.
પણ એ એક વાત હાચી, વાના વગર મજા ના આવે ઢુલાડી
ઓવે
ના આવે ને એટલે
કરવાની.
આમ બધું
12 મહિને એકદમ તહેવાર આવે છે.
એટલે શું એક વખત તહેવાર આવે છે
રેડી છે કોમ પાણી બધું રેડી છે.
પાણી બોણી કમ્પ્લીટ કાઢેલું છે પાણી.
બે એ જાઓ પેલા પાળસી.
આટલે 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 પેલી બાજુ દેખાય રહ્યું છે બધું.
હમ વાહ વાહ લે લે પાલો હડો લે હડો
કોણ આવડે છે અમને તો આવડતું સારું કરે
હાલ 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 હાલ.
લે.
સારું કરે.
એટલે પેલ તો ચડે પર શકશું
હમ
યા લે તરત થોડું થોડું ચાખો કેવું છે?
એટલે પણ
ઊંચા છે બા, ઊંચા છે એટલે એક એક ગલાસ છે.
હા, ગલાસ એક છે.
ચમચમ છે.
કેવું છે? કડક છે માપે?
પાણી રેડ્યું તું નતું રેડ્યું અમે?
ભાજીને તો મેલ્યું તું તાર.
એટલે રેડ્યું કહે એકલું પાણી રેડેલું છે જ આમાં તો. ભગવાને વળી હા લગી લીધું છે સડશે પડ્યું.
ઓહો, કોઈ નહીં,
અલ્યા હું તો નહીં પીતો, પણ આ તો 12 મહિને એકદમ પીવું જ છે.
હું એ કદી નહીં પીતો, પણ આ તો
તો અમે વળી ચાર પીવું.
આટલું
કડક નતું. મને આલ દે થોડું.
લે પણ ભરા કા મન ચેક કરવા દે જેટલું કડવું છે.
પણ હું નહીં પીતો. પણ એટલે પણ હું નહીં પીતો કદી. એટલે પણ હું નહીં પીતો કદી.
લે લે, હા પી.
એટલે પણ હું પીતો નહીં હું કદી.
હું ચાર પીવું.
હેડ્યો પરો
લ્યો, આટલું પીધું સડ્યો પરો હોય તો.
ગલાસ નથી નાહી ગયો.
હા લે.
બે ગ્લાસ લઈને આવ્યો કે એક ગ્લાસ?
એક જ છે,
બે ગ્લાસ પડ્યા છે કે એક ગ્લાસ લઈને આવ્યો મારા બેડો?
અલા એક છે નહીં પાડતો,
એટલે બે પીવે હાથથી, જૂઠું બોલે છે.
એક જ છે.
પાડતો નહીં.
લે લે ગલાસ લે, ગલાસ લે.
એ
બે ગ્લાસ
લે લે
લાયક ઓય લાય.
લે લે લાડી જાય. અલા અલા અલા, મને ક્યાં ઊભા કરો. આ અરે શું લેવા આવતા હશે?
ગલાસ નથી નાહી છે ભાઈ, નેટ લાવ્યું છે. એટલે
આમાં બેસ, આમાં બેસ.
આ હોય ને રેત રેત કે લે મેલેટું લા નહીં પીવું, સડી ગયા છે એને
આમાં તું બેસ
ચાલો
મેલેટું ફેરથી આવો આપણે હમણાં. ઊભો કર માન, ઊભો કર, ઊભો કર મન.
હેડો. એટલે હું ઊભો કરું.
અલા ઊભો કર કી. અલા વન કોણ ઊભો કરશે હવે?
તો આમ માનજો કે ને.
કર ઊભા હટ. અલા અલા પણ આ મારા
હડો હડો લે
અલા મારો ફોન પડ્યો ફોડતા ના. અલા પેલો હેડ્યો આ ફોન.
ઊંધો ચો જાય.
વામ હેડ કી વામ હેડ.
કોણ જવાન છે?
ધક્કો મારા મને. હેડ
એટલે
હેડ. અલા પેલો આવે છે કે નહીં આવતો?
ઓય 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 ઓય
એ એટલે ઓય હેડ કી ઓને મતલબ વધારે થઈ ગયો છે એવું લાગે.
ઓય જફરામ છે.
હડો
હેડ
લે હડો. અરે
પેલો આવે કે ના આવે લ્યા?
એટલે આયો.
આ ગાયો બે છીએ બોજી, એક હોકળે બે,
અરે કેમ આમ છે?
બે ગાયો છે, બે ગાયો છે.
એક હોકળે બે ગાય
અલે આ તો ઢુલાડી છે એવું દેખાય તમને.
એમ. હડો.
હડો
એ એ એ હવા સામે.
એ હા હેડ
ઓય હટ, ઓય ઓય, માર ગોડ સીધા
ઓય હેડ કે લા મને ઓ પકડો.
એ એ પલાર દા, એ
નહીં હેડ. એ પરાતા
અલ્યા શું છે? હે
એ વાત કો, વાત કો.
પૈસા
અલ્યા પૈસા પૈસા લે,
પૈસા કેટલા દો? પૈસા કેટલા દો?
પૈસા કલર છે કલર.
પૈસા એ
પૈસા લે, પૈસા લે. અલ્યા પૈસા લે.
સીધો ઉપર, સીધો ઉપર તું, સીધો ઉપર, સીધો ઉપર.
મને ના કે મને કે મોમે પલાળી નાખો.
માર કોઈ સીધો ઉપર ભાઈ મુક ડોલો કે તું ના
એન કોઈ સીધો નહીં ઉભો રહી ગયા
ભલે
તું સીધો ઉપર.
તો.
કેટલા દો કે? કેટલા દો?
પૈસા લે.
આ લે
અલ્યા હાલ દે પરા. લે.
એ સ્ટાર
લે તું એ બાપરે લે હડો લે.
હેટ હેટ
મોડું થઈ ગયું, ભૂખ લાગી છે
એ
આ કલર
કલર તો હજી પડશે અહીંયા.
તમે લે માર ગોળ સીધા હેડો.
કલર કલર કરતો કરવાનો છે. એ મન પકડ, તું પકડ
તઈ માર ગોળ સીધા હેડો.
સીધા હે.
અમે કાકો ઊંઝાથી કાકો.
બોલો તો મત.
કાકો સમજ્યા છે.
એ કાકા કાકા
કાકા એ કાકા
એટલે મારો એ ઉતર પડે લ્યા.
કાકા એ
કાકા ઉઠો.
અચ્છા મમ થઈને આ ઢીલેટી ચોક કરી છે તમે આ.
ના જોઈ નહીં કોણ કે આવું
કાકા
અને પણ આટલા માબડા જેટલા લાડ કરી રહ્યા છે.
કાકા કાકા કાકા
એટલે અને શું કર્યું છે તમે આ બધા રહ્યા?
એ કાકા
એટલે
ચમ ધૂળેટીમાં કલર નહીં રહ્યો,
રોટ ખાવું છે
ધૂળેટી રમા.
કલર
કલર નહીં પડતો
કાકા આપણે. એ કાકા
એટલે પીપી ના આયા છો નહીં તમે યાર?
ના કોઈ તો કે
કાકા ઢુલાડી મારો કાકા ઢુલાડી, આ ઢુલાડી છે.
કોઈ આ તમારા મોઢા મેકોય રહ્યો, કુંડ જેવા મેકોય છે ને,
એ તો કોઈ કલર નું સોણ વળગાડ્યું છે.
મેં કાતો નહીં.
પીને આયા છો તમે.
કાકા અમે કદી ના પીવો.
આમ કર દે મોઢું, આમ કર દે, આમ કર દે.
કલર એવો છે કાકા, કલર એ કલર એવો કલર
કેટલું ભૂંડું મેકાય છે મોઢું. ફણ ફણ થઈને આયા એકલા, ફણ ફણ થઈને.
કલર વાપરો,
કાકા
કલર છે કલર.
અરે ધોકો લાવતો તો ધોકો.
કાકા અમે ના પીવો.
Colour colour.
કાકા
લે લે કલર
અલ્યા માબડા પૈડા તઈને બગડે. અલ્યા એ અલ્યા ઓપડો છોકરો. અલ્યા માબડા પી પીને આયા છે. આ ધૂળેટી ચેવી કરી, દારૂ પી પીને આયા છે.
એલા કલર તો પર કે કાકા ઢુલાડી છે.
અલ્યા ધૂળેટી સોરી, આ ધૂળેટી હોય ને હમણાં આ ધૂળેટી આજ ઘાટી નાખું છે હમણાં હોય એની હું.
કાકા કલર તો પર
કાકા કલર
કલર
બેસ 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 બેસ.
કલર તો પર
આ
કાકા કલર
કલર માર કલર તો
લુગડા બુગડા ચેવો કર્યો છે, એકલા સોણ સોણ કર્યો હોય ને હમણાં હમણાં મેલો પર હમણાં
કલર આપણે કાકો મુના કાકા તો આ મારસી
મારું. લા હોય ને
એ માથું ચડી દે.
બસ એકલા ધૂળેટીઓ કરવી, આવી ધૂળેટીઓ કરવી છે.
શું લે એ કોઈ કહેવાનું હતું
કે ભાઈ બોલ કે
કહેવાનું તું
શું કહેવાનું હતું?
પેલા કોક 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 કે હા
કહેતું પરું કોક
ફક્ત આ વિડીયો મનોરંજન માટે છે.
અને એ નહીં,
તો
ઈ નહીં પીધો તી કેમ કોક અમે નહીં પીધો, નતો પીધો જોઈ.
આ પીધો તેને, આ તો નતો પીધો.
ક્યારે નતો પીધો? તો તરત તો ઉડતા જ ચેમ નતો પીધો?
આમે
તો
એ તો એમને વિડીયો એમને બનાવે.
એ તો એક્ટિંગ કરતા તમે.
ડાયરેક્ટર કેમ કરવું પડે?
હા હા
આ દારૂ નહીં પીધા કોઈ દિવસ?
આરે આ મને એમ કરાવે છે, અમે દારૂ જ નહીં પીધા પા.
હા
આ હું ચો કરાવરાવ, કેમેરા વાળો કરાવરાવ હોમે લઈને બેસી.
એ કેમેરા વાળા
કેમેરા વાળા એ
એ ના પાડ દે કે પીતા નહીં અમે.
ના પાડી દે છે.
ના પાડી દે ભાઈ.
હા અને આવી ધૂળેટીઓ કરતા નહીં પાછા.
અને તમે પણ કોઈ ના પીતા.
હો ખાલી કલર કરતો, બીજું કોઈ ના કરતા.
ફાઇનલી
અને હેપી હોલી.
Happyholi happy Dhuleti. હા રડો, જય માતાજી.
જય માતાજી.
લે હડો પેલું.
જય માતાજી.
આ મારો બનાસકોઠો.